હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે જો બપોરનો ટાઈમ થઈ ગયો છે અને અમે છે ને માંડવીનો ઢગલો હમો કરતા હતા, પણ વચ્ચે જો આ વરસાદ આવી ગયો. આજનો દિવસનું કામ હતું અમારે, પણ વરસાદની આગાહી હતી, ગરમીનો ઉકળાટ એટલો હતો ને એટલે વરસાદ પૂગી ગયો, એટલે અમે અમારું કામ થોડુંક બંધ રાખી દીધું. અને અતુલે જો અહીંયા અમારી રંગોળી વીખી નાખી.
રંગોળી નથી હોય એટલે લાકડું હવે કામ ન હોય, લાકડું લઈ લઉં.
હા.
જો અહીંયા આપણે હાથી દોરેલ હતો, હવે ઘણું બધું દોરેલ હતું, Jalpa Ahir Vlogs ને ઘણું બધું હતું, બધું બધું ધોવાઈ ગયું.
ધોવાઈ ગયું બધું.
નહીં નહીં, હાથી એને પાણી પીવાઈ ગયો. હાથી પાણી પીવા ગયો.
તરસ બહુ લઈ ગઈ હતી.
એવું છે,
બે દિવસનું એમને હતો. હજી તો આમ જો કેટલો અંધાર છે,
આવવાનો જ છે જો હજુ.
ફૂલ વરસાદ છે. આપણે તો જો કે ખેતરમાં બધું કામ થઈ ગયું એટલે કઈ ઉપાધિ નથી. હજુ માણસો બધા હેરાન થઈ ગયા.
જો અહીંયા છે ને માંડવી હમી કરવાનું કામ ચાલુ હતું અને વરસાદ આવી ગયો ફૂલ.
જો જો
હજુ તો દિત્યાને હુવરાવીને આવ્યા ત્યાં તો ઉઠી ગઈ પાછી. વરસાદ આવી ગયો તો એમાં આપણે વાંધો નહીં આવે, થઈ ગયું છે કામ.
થોડા ખાટું બાકી રહી ગયું હતું, હજી બપોર સુધી ન આવ્યો હોત ને રોંઢા સુધી તો એટલી માંડવી સાફ થઈ જાત.
જો અહીંયા આપણે નવું છપરું કર્યું ને તો છપરું કામ લાગી ગયું ને હવે થોડીક જ માંડવી બાકી છે. છપરું ન હોત તો બધું પલળી જાત. અને જો પાણી આવ્યું તો પાણીથી આપણે ટાંકો ભરી લેશું અત્યારે. આ ભટાછૂટી થાય છે. પાણી આવ્યું ને એટલે વરસાદ આવ્યો ને તો આપણે ટાંકો પણ અહીંયા ભરી લેશું.
કમોસમી વરસાદ આવ્યો. અત્યારે માણસોને બિચારાને ખેતરમાં કેટલું કામ છે. આપણે તો ઠીક કે બધું કામ થઈ ગયું છે. અમુક અમુકને તો અટાણે માંડવીના ઠેસર હાલે ને ઉપનેર હાલે ને બધું કામ ચાલુ છે ને અરે બગાડવા આવ્યો વરસાદ અટાણે. ચાલો તો જો એટલો ઢગલો આપણે માંડવીનો હમો કરીને અહીં હોલમાં નાખતા ગયા, અહીંયા હમી કરતા જતા હતા અને અહીંયા નાખતા જતા હતા, એટલે આપણે તો બહુ કઈ વાંધો ન થાય. હવે થોડીક માંડવી બાકી રહી ગઈ. જો એટલો ઢગલો છે ને નાનકડો, એટલો બાકી રહી ગયો. સાંજ સુધી ન આવ્યો હોત તો ઢગલો કમ્પ્લીટ થઈ જત. આગળ અહીંયા પાછું અહીંયા તો કોરું જ છે, ઉપર પતરા છે એટલે બહુ વરસાદ આપણે અહીંયા આવે નહીં. એટલે પાછું આ બધા બેસી જવા માંડવી હમી કરવા.
હાલ હાલો સા પી.
હાલો હાલો જલ્દી, એટલે આ પૂરું થાય કામ તો આપણો આ જે હોલ છે ને ધોવાઈ જાય વરસાદનો મસ્ત.
અને વરસાદનો ઓલ ધોવાનું બીજા તમારા અહીં ઘર સો ધોવો ને બીજા પાછા પલટતા હે બિચારા કેમ કેતા હે.
હા તો મારું તો બેન નથી હાલતું. હું તો એમ કહું કે હવે આવતો જ નહીં વરસાદ, તારું કઈ કામ નથી, પણ મારું માનતો જ નથી. ધરાર આવે તો હું શું કરું? ચાલો તો જો જોરદાર વરસાદ આવતો હતો ને તો અત્યારે તો વરસાદ રહી ગયો છે સાવ. ઘડીક વાર તડકો નીકળ્યો હતો ને અત્યારે પાછું વિખાઈ ગયું છે વાતાવરણ, પાછું ક્લીન થઈ ગયું છે. એટલે લાગે છે કે અત્યારે તો વરસાદ નહીં આવે, પણ હવે રાતે ખબર પડે. ઘડીક વાર તો ગાજતો હતો ને એવું થતું હતું, પણ આવ્યો નહીં. અને અત્યારે અમે જો અહીંયા માંડવીના ઢગલા પાસે બેસી ગયા પાછા. અહીંયા બધે ઢાંકી દીધું હતું ને પાછું ખુલ્લું કરી અને હવે છે ને ધૂળ જ બાકી રહી છે. આ ઢગલો આખો ધૂળનો જ છે, બાકી બીજી માંડવી તો જો આપણે ભરી દીધી છે. હવે આ ધૂળ વીણવીની જ અઘરી છે કામ ભૂરીબેન?
તો તો દુખે.
કંટાળો આવે આમાં, બીજું કઈ નહીં એમ. ઓલી મોટી મોટી માંડવી હોય ને આમાં ધૂળમાં છે ને ધૂળ ને માંડવી બધું હરખું જ છે. એટલે થોડીક વાર વીણીએ તે પછી આગળ જો રસોઈનો ટાઈમ થઈ જાય, જેટલું વીણાય એટલું. ચાલો તો અત્યારે છે ને 6:15 જેવો ટાઈમ વાગી ગયો છે, આપણે રસોઈનો ટાઈમ થઈ ગયો છે. ધૂળના ઢગલા વીણતા હતા તો એ તો હજી વીણે છે માયાબેન ને પપ્પાને બે, અને અમે અમારું મિશન સંભાળી લીધું. મારે રસોઈ કરવી હતી અને મમ્મીને ગાયો દોવાની હતી, તો એ એનું કામ કરે છે ને હું મારું કામ કરું છું. અને અત્યારે જો અહીંયા કાકા દીકરી બે છે ને ભૂખ લાગી છે, કામ કાંઈ કર્યું નથી તોય ભૂખ લાગી ગઈ છે. એટલે અહીંયા જો વેજ સેન્ડવિચ બને કે
Veg sandwich Rajkot special.
અમારે ત્યાં છે ને સેન્ડવિચ બનાવવાનો પ્રોગ્રામ હતો પણ કેન્સલ થયો. કાલ બપોરે મહેમાન આવશે ને ત્યારે બનાવશું. તો આ બેથી તો રહેવાતું જ નથી સેન્ડવિચ ખાધા વગર. એટલે અત્યારે જોઈએ મસ્ત વેજ સેન્ડવિચ બને છે, આપણે થોડી ઘણી ટેસ્ટ કરશું કેવી બને એ. ખાવા દઈશ કે?
મારામાંથી નહીં વાત તો કાકામાંથી.
દિત્યાને એવું બધું બહુ ભાવે કે. ચાલો તો મસ્ત મજાનું જમી લીધું છે અને જમીને પછી જો અહીંયા આપણી ઘરે મહેમાન આવ્યા ને એનું વજન કરવાનો છે, કેમ કે અઠવાડિયું 10 દિવસ થયા ઘરે આવ્યા ને સારું સારું ખાધું, તો હવે આવ્યા ત્યારે કેટલો હતો ને અત્યારે કેટલો વજન છે એ આપણે ચેક કરવાનું છે. તારો કેટલો વજન હતો યાદ નથી?
80.
80 યાદ છે ને કે ખોટું ન બોલતો?
80 જ હતો.
ચલો હવે આપણે ટ્રાય કરો તો કેટલો વજન આવે છે આપણે જોઈએ. ઓ બાપરે, 83 વજન થઈ ગયો.
83.
અહીંયા આવીને 3 કિલો વજન વધી ગયો ભાભીના હાથનું ખાઈ ખાઈને.
અત્યારે ખાધું અત્યારે એટલે ખાધું એટલે 83 થયો, બાકી
હા, તો એ કાંઈ એટલો ફેર ન આવે, 3 કિલો તે ખાધું ન હોય કાંઈ.
આખા દીનો ખાધો.
આપણે 1 કિલો હાલો બાદ કરી નાખીએ. હું કેવું માયા બેન તારે સાચી વાત ને?
બરોબર.
ભાભીના હાથનું જ રસોઈ જમી જમીને 3 કિલો વજન વધાર્યો નરેશાને ઘરે આવીને.
83 કિલો વજન.
હમણાં બહુ ચરબી સડી.
હા, ઉતારવી જો, હવે કામ કરાવવું પડશે થોડું ઘણું આપણે એને વધારે.
આમાં જવાનો ટાઈમ થઈ ગયો.
ક્યાં તું જ નહીં,
ચાલો હવે માયાબેન ઉભા રહી પૂછી લઈએ. માયાબેન તમારો કેટલો વજન હતો?
53.
53 હતો. ચાલો તો માયાબેન મામાની ઘેર આવીને કેટલો વજન થયો, વધ્યો કે ઘટ્યો?
કાંટો જ બંધ થઈ ગયો.
ઓ માયાબેન નો પણ વધી ગયો 57.
57.
આ ગાડો ખોટો છે,
કેટલો હતો?
ખોટા
એટલો વજન જ ન હોય મારો.
54, 55, 56, 57, 4 કિલો વજન મામાની ઘરે.
એટલે અમે કઈ ઘેર માપીને થોડાક આવીએ કે કેટલો
એ તોય હાલો
નહીં નહીં.
વજન હતો.
આપણે 2 કિલો આમ તેમ કરી દઈએ તોય તારું 3-4 કિલો તો વધ્યો ને.
હા, 3-4 કિલો હોય તો
તો ચાલો તમને પણ મામાની ઘેર ફાવી ગયું છે, ભાભીની રસોઈ તમને પણ
ઓ
આ ખોટ
ફાવી ગઈ છે.
ભાઈ
હાચું હાચું અહીંયા દેખાય, મારો 72 હતો.
હવે
આમ તો કઈ દેખાતું જ
બંધ
આ બીજો
નથી.
થઈ ગયો, બંધ થઈ ગયો.
કાંટો જ બંધ થઈ ગયો.
આડી દેખાય.
આ કાંટામાં ભાઈ લે, એક વારમાં 1 કિલો વધી ગયો.
ઓ નરેશ તમારો કેમ ઘટી ગયો અહીંયા ને અહીંયા રહીને?
એને કોના હાથનું ખાતો હોય છે?
આ બધાયનો વધી ગયો તો તમારો વધવો જોઈએ ને.
એ હા, વધવો જોઈએ, ન વધે.
ખોટું તમારો એટલો નહોતો યાર.
કોક લોહી પી ગયું હોય છે.
ચાલો હું મારો વજન માપી લો કેટલો છે.
તમારો કેટલો હતો?
મારો 65 હતો.
80
65 65 હતો.
65 હતો.
આના 70 ની ઉપર હે.
ઓ
ઓ
4 કિલો.
70
70માં કઈ ઘટતું ના.
69.
70.69.8 હતો એટલે 70
બધાય કરતા વધુ એલા.
બધી કરતા.
બધા આ છે મારા કરતા વધારે.
બધાય કરતા બધા.
પણ મારા કરતા પેલા મારા કરતા ઓછો હતો.
તો વધી ગયો વજન તો હું શું કરું યાર?
હું હું કરું એટલે એમનેમ તો ન વધ્યો હોય,
હવે ઉતારવો પડશે આપણે વજન ગમે એમ કરીને.
એમનેમ તો ન વધ્યો હોય વજન.
તો તમે વધારો ખાઓ પીવો, તમે ખાવા પીવામાં સમજતા નથી.
નહીં, અમે ખાવા પીવામાં સમજતા નથી.
અમે જે હોય ને ખાઈ લઈએ, ટેન્શન એટલું લઈએ ને એટલે વજન વધી જાય.
હા હા, એ મને ખબર છે.
તમે ટેન્શન લઈને ફરતા હશો.
નહીં નહીં, એ બધી વસ્તુ મને ખબર છે.
શું ખબર છે?
સમજાણું
આ કાંટો ખોટો છે.
હાલો
તમે કેમ?
ખોટું લાગે કાંટો, સાચી વાત છે.
આ કાંટો ખોટો છે. આ કાંટો ખોટો છે ભાઈ.
કાંટો ખોટો છે. હાલો
જોયું ને, અત્યાર સુધી ભાભી નાત નો ખાઈ ખાઈ ને પોતાનો વાર આવ્યો તો.
આ અમે કહેતા હતા કે ખોટો છે તો એમ કે
દિત્યાનો માપી લઈ બરે, દિત્યાનો માપી લઈ. દિત્યા
તાર વજન કેટલો હતો?
14 કિલો.
કેટલા કિલો? હા ચાલો, તારો વજન કેટલો
14.
આ વધી છે.
થાય છે આપણે માપી લઈએ.
ઓ,
16 કિલો, 2 કિલો હોય તો
16.5 કિલો.
આ કાંટામાં કંઈક
આ
કંઈક તો
વાંધો તો આવ્યો જ છે.
કાંટામાં કંઈક તો સાચી વાત છે, વાંધો
વાંધો લાગે.
નહીં નહીં, પાછું એક વાર હું મારો બધે.
કમને એટલો કિલો વજન એટલું હોય જ નહીં.
એક કિલો વજન વધુ લાગે.
વધી વધીને બતાવે છે.
એક કામ કરે, જે આમ ફિક્સ 5 કિલોની વસ્તુ હોય ને એ મૂકવાની ઉપર.
એવું કેને ખબર છે કે
સાચી.
5 કિલોની વસ્તુ ઉભા રહો,
ગામ 5 કિલો છે?
નહીં, આપણે છે ને આરી કિલ્લાની.
મીઠાની થેલી નથી કિલાની આખી આખી લેતા આવો.
2 કિલોની છે, જા. હા ભાઈ, એ મૂકીએ.
આજ યહાં પે દૂધ કા દૂધ ઓર પાણી કા પાણી હોકે રહે.
પણ એ આમાં નહીં, મીઠું મીઠું આમાં નહીં હાલે. કાંટો એટલો બધો ને વધુ વજન હોય ને તો જ હાલે.
ચાલો, તો કોઈને એના વજન ઉપર વિશ્વાસ નથી આવતો એટલે અત્યારે અમે સેલ બદલાવીએ અને બીજા નવા સેલ જે ચાલુ છે ને એ નાખીએ છીએ. હવે ખબર નહીં વજન એનો ઈ રે વધે કે ઘટે કે કા.
એ મેં
અમને એમ લાગ્યું કે સેલનો વજન વધુ છે.
નહીં મીઠાનું આ લઈ લીધું પ્રૂફ કરવા માટે.
હા, અમે મીઠાની થેલી લીધી 2 કિલાની.
હા,
વાહ,
હવે છે, હવે
આમાં દિત્યાબેન જો સ્કૂટી લઈને આવ્યા. વાહ દિત્યા, તને તો સ્કૂટી હાંકતા આવડી ગઈ હે?
તોય એક નહીં દેખાડે જો ને,
વિસ્તાર કરવો પડશે
તોય એક દેખાડે.
તો એટલું માઇનસ કરી દે.
ઝીરો આવી જવું જોઈએ નરેશ, ઝીરો. હા આવી ગયું.
2 કિલાની છે.
હવે તો પરફેક્ટ આવ્યું. 2 કિલોની થેલી છે.
હા રેડી. હા હા,
રેડી રેડી, હાલો.
હવે ઓહો,
હવે
હવે જે આની પેલા હતું એ બધું કેન્સલ, ભાઈથી સ્ટાર્ટ.
હવે જો નરેશભાઈ
હાલો.
ઓહો,
ઓહો એ
ઓહ, હા ઓછો થઈ ગયો નરેશ, 64.5.
64.66, 64 પોઈન્ટ 64.5. ચાલ
હાલો
હા ચાલ,
હાલ ઊભી જા.
દિત્યા ડાલુ વાર ઊભી રહે, લાવવા દે પેલા.
નહીં મૂક પગ એટલે ઝીરો આવી જાય. હા
આવી ગયો હવે.
હા, હવે 15.
હા, 15 કિલો છે.
15,
આ કેટલો ફેર આવે.
હા, વધી 1 કિલો વધી.
1 કિલો વહીતો.
હા,
હા, ઓલી વખતે 16 આવ્યું તો એનો.
હાલ હવે આવ.
હવે મહાધુરંધર આવે છે.
હવે હાસુ,
હવે કાંટાનું નક્કી નહીં કે કાંટો રે કે શું થાય.
હાલો હાલો, જલ્દી જલ્દી, અહીં સેલ પૂરા થઈ જાય તો. 81
ત્યાંથી આવ્યો હતો ને ઓલી વખતે 2 કિલો ઘટીને આવ્યો આ વખતે.
હા, 55.
ક્યાં?
હવે હાસુ. આમાં કઈ ભાભીની રસોઈ કઈ કમાલ કરી નથી.
હા કમાલ જ છે, હું કામ નથી કમાલ?
80 માંથી 1 કિલો છે.
1 કિલો વધુ હોય એટલે સારું જ કહેવાય ને.
હવે તું વજન કર.
માયાબેન ના
55.
કેટલું કીધું તું તે?
57.
બધી 53 થી 54 હશો.
51 કીધું તું કે?
53 થી 54.
હા તો 1 કિલો એટલે ગણીએ આપણે વધીએ. ચાલો મારું કરો તો.
હવે આગળ જો, હવે આવશે કાંટા તોડવા માટે.
કાંટો તોડવાની તૈયારીમાં છે. ઓ 68.
ઓહો, 68, 68.
68, 68.
68. બધી એટલી.
નરેશ નરેશ કરતા એમ આગળ નીકળી ગયો.
પેલા કેટલો એટલે મારા કરતા મારો 68 હતો ને આનો 60 જેટલો હતો. હવે
હવે તમારે કરતા વધી જાય.
કંઈક કરો, વજન વધારો.
તમે ઘટાડો.
કંઈક કરો નહીં, જરાક ઓછું પીવું અમારું.
હું તો કેમ એનું પીતી હોય.
શું કહી દિત્યા?
જો પપ્પા, હું કેવું ચોટાડું સ્ટાર.
જો આપણી પાસે મસ્તની અહીંયા એક આ બોક્સ આવ્યું છે. દેખાડો દેખાડો દેખાડો. એની અંદર આવા બધા જો પેટર્ન પાર્ટી કંઈક નામ છે. એની અંદર આવા એનિમલ ને એનિમલ નહીં, આ પાયરેટ્સ ને એવું બધું હોય છે. એની અંદર સ્ટાર ને હાર્ટ ને એવું બધું અલગ અલગ ચોંટાડવાનું. તો દિત્યાને બહુ મજા આવી ગયા ચોંટાડવાની. તો એ અત્યારે અમે ચોંટાડીએ છીએ ને એમાં દિત્યાબેન 1 કલાકથી હચવાના છે. કાં દિત્યા?
આજે જોયું ને એટલે, આજે જોયું ને એટલે એક દિવસ હચવા પછી તો ક્યાંય ઉડતા હશે.
હે
નવું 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 દી એની જેમ છે.
હા, મજા આવે ને. એક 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 દી પછી એક વાર કાઢીને પછી પાછો 7 દિવસ સુધી મૂકી દેવું, એટલે થોડુંક એક્સાઇટમેન્ટ જાગે.
હા,
હા દિત્યા?
હમ.
શું શેમાં ચોંટાડે છે બેન તું એ?
આ શું છે? આ
આ બંદર મામા.
બંદર મામા ચોંટાડી દે. તો એક તો બનાવ્યું છે અમે આ.
કેવું ચમકે નહીં?
ક્યાં દેખાડો છો?
અલગ અલગ કલર કરે છે, ત્યાં એક જ કલર કર્યો છે.
ચલો તો હું સ્ટીકર ચોટાડતી હતી. સ્ટીકર ચોટીને હું ફ્રી થઈ ગઈ છું ને મને ભૂખ લાગી હતી એટલે હું ને મારા પપ્પા બે જમવા ગયા હતા. જમીને આવીને હું સૂઈ જાય. Bye, good night. Subscribe કરવાનું ભૂલતા નહીં. મારા દાગડા જાય છે પતલી બહેન નહીં.